રાજકોટથી સમાચાર છે, જ્યાં TP રોડ દબાવીને ગેરકાયદે બાંધકામનું કૌભાંડ સામે આવ્યું. વોર્ડ નંબર 4ના કોર્પોરેટરો પર કૌભાંડનો આરોપ લાગી રહ્યો છે. સ્થાનિકોએ આક્ષેપો કર્યા છે. મનપાએ TP રોડ માપણી કરી ગેરકાયદે બાંધકામની નિશાની કરી છે. એકવાર બાંધકામનું ડિમોલિશન કરાયું હતું, પરંતુ ફરી એકવાર ચણતર કરવામાં આવ્યું છે તેવો આરોપ પણ સ્થાનિકોએ લગાવ્યો છે. ભાજપના નેતાની ભલામણના કારણે ફરી બાંધકામ ઊભું કરાયું હોય તેવો આક્ષેપ કરવામાં આવી રહ્યો છે. રાજકોટમાં ગ્રીનલેન્ડ ચોકડી નજીક તિરુપતિ નગરમાં કૌભાંડ આચર્યાના આક્ષેપો થઈ રહ્યા છે. TP રોડ 6 મીટર સુધી દબાવી 6 દુકાન, 5 મકાન બનાવ્યાનો દાવો કરવામાં આવી રહ્યો છે. કોર્પોરેટર પરેશ પીપળિયા સહિતના કોર્પોરેટરો સામે જનતામાં ભારોભાર રોષ છે. પૂર્વ ટીપીઓ મનસુખ સાગઠિયાના રાજમાં કૌભાંડ આચરવામાં આવ્યો હોય તેવો પણ દાવો સ્થાનિકો કરી રહ્યા છે. હાલમાં તો એક દુકાન રૂપિયા 30 લાખમાં વેચી હોવાનો પણ આરોપ લાગી રહ્યો છે.
રાજકોટ શહેરની અંદર વરસાદના કારણે અનેક લોકો પરેશાન છે. મહિલાઓ અત્યારે મારી શું તકલીફ છે?
આમ જો રોડ નથી હરખો ને આ ગાડીઓ હોય એકા બીજા છોકરા ભટકાય મારે, અને આ બધું દબાવ્યું છે હાવ એમનેમ કાયદેસર.
કોણે દબાવ્યું?
જો આ ઓલું આ મકાન એ માલિક છે, હું ઓળખતી નથી, પણ એમની આ કાયદેસર આ હોય ને તો બનાવાય.
કોણે બનાવ્યું? કોણે?
આ રોડ આમ જાય છે અને આ હાકડો રોડ છે તો હરખો રોડ બનાવો. અમે કેટલા હેરાન થાય છે.
પેલા કઈ પાડી ગયા તા ન્યા?
એ પાડી ગયા તા, પાછું બનાવ્યું. હા.
શું તકલીફ પડી રહી છે બેનો અહીંયા ખાસ?
અમારે રોડ સાઈડ હાલવાનું થાય છે ભાઈ. રોડ સાઈડ હાલી એટલે અમારે વીમા ભરવા પડે, ઓલા દંડ ભરવા પડે છે. તો અમને સીધો રોડ કાઢી દો એટલે અમારે હાલવાનો રસ્તો થઈ જાય અને આ રોડ પાકો કરી નાખો.
આ મેઇન રોડ હરખો કાયદેસરનો કરી દો. આ કપામાં આવે ને કપાવો ન જોઈએ, અમારે કાયદેસરનો મેઇન રોડ હોવો જોઈએ. એટલે અમારે આ ખાડા ખબડા બધું બુરાવવું જોઈએ. એટલે અમારે સોસાયટી વાળાને બધા નુકસાની બહુ થાય છે. તકલીફ તો પડે જ ને, અત્યારે પાણીના ખાડા બધું ભર્યું હોય પાણી તો નુકસાન તો થવાનું જ છે. અને એમાં ખાડામાં છોકરા પડે એટલે એ છોકરાઓને શું બેગ ઉપર લઈ જાય, છોકરા પર લઈ જાય, એટલે વાહન કાંઈ હાલે નહીં. તો અમારે બધાને સમજવાનું શું, આ ક્યારના કરી છે પણ કોઈ આવતા જ નથી.
સ્કૂલ વાહન વાળા આવે છે કે પછી પાણીમાં વયા જાય?
કોઈ આવતા નથી, કોઈ આવતા જ નથી.
આમાં પાણીમાં કોણ આવે?
છોકરા ગાડી સાયકલો લઈ લઈને જાય છે તો ખાડામાં પડી જાય, છોકરા પરલી જાય છે. કાલ તો છોકરાઓને આટલે કેડ કેડ પાણી આમાં હતું.
ગઈઢિયા તો મંદિરે નથી જઈ શકતા અને અમારી સોસાયટી મંદિર જ નથી, અમારી સોસાયટી વાંજણી છે. લ્યો, એમાં મંદિર જ નથી. અમારે ગઈઢિયાને ક્યાં મેલવા દર્શન કરવા? ઘરમાં ને ઘરમાં રાખવા? અને ટીપીની જગ્યા કાઢી દો એટલે મંદિર થાય, એટલે અમારે ગઈઢિયા અહીંયા હસવાઈ જાય.
રોડ મોટાને લઈને અત્યારે આ જે ચક્કા જામ છે તે કરતા નજરે આવી રહ્યા છે. શું બેન, શું કહેશો, શું તકલીફ પડી રહી?
રોડ ફેરથી બનાવવાનો અને આ મકાન પેલા પાડવાનો, કાયદેસર મોટો રોડ નીકળે ને તો જ એસી નો રોડ અમારે મોટો નીકળશે ને તો જ અમે કરવા દઈશું, નકર આ રોડ આમનામ રહેવા દઈશું.
અમને કે તમને 18 નો રોડ બનાવી દઈ, 80 નો રોડ અહીં લગી બની ગયેલો છે, અહીંયા પછી અટકાવી દીધો છે. તો 18
કારણ શું અટકાવવાનું?
આ મકાન ના હિસાબે, એટલે અમે મકાન પડશે ને તો જ રોડ બનાવવા દઈશું, નકર રોડ નહીં બનાવવા દઈ.
એ આ મકાન પડી
18 નો જ, હા એમ 80 નો રોડ
80 નો 18 નો તો નો જ બને ને, 80 નો જ બને ને.
અને અમારે ક્યાંય જગ્યા નથી હાલવાની, તો અમે ક્યાં હાલી?
આના કારણે અટકાવી.
હા, આના કારણે જ અમે અટકાવ્યો છે.
આ મકાનમાં એરો મારી ગયેલા હે તો ઈ એરો હોય ત્યાં સુધી તો એને કાઢવું પડે ને મકાન.
કેમ પાડતા નથી કોઈ કોર્પોરેટર?
ખબર નહીં.
મકાન કોઈ રાજકારણીયાનું છે ને એટલે પડતું નથી, બાકી જનતાનું મકાન હોય તો ફટાફટ પાડી નાખે.
તો પાડી વારે.
બીજાનું મકાન હોય તો ફટ દેના પડી જાય, રાજકારણનું મકાન હોય તો ન પડી શકે, બરોબર?
હા,
તો ઈ
એ તો કોઈ દિન હાજર આવતો નથી. અમને અહીંયા ક્યાંક જગ્યા તો હોવી જોઈએ ને ટીપીની કે હાલવાની. આમ જાય તો અહીંયા ખાંભા, વાં જાય તો વાં ખાંભા, તમારે હાલવાનું ક્યાં? હા, અને વાં બધા ઈકો વાળા લોહી પીએ, તમારે હાલવાનું ક્યાં? ઈ જ પેલા અમને કયો, પછી રોડ ની વાત છે. હાલો,
તો અહીં લગી આખો રોડ બની રહ્યો છે, તો તમે જોઈ શકો તો અહીંથી નથી બન્યો, અહીં અટકાવી દીધો, બરાબર છે? તો અહીં હું કામ અટકાવી દીધો? એને આખો રોડ પૂરો કરવો જોઈએ, કરવો જોઈએ ને પૂરો રોડ.
એરા મારી ગયા તો એને ચડવાની.
આટલો જ કટકો નથી બનાવતા, ખાલી
આટલો જ કટકો વાંચીને જો ગાયત્રી થી આટલો આ પડે એટલે એ બંધ કરી દીધો. એ કે 30 નો બનાવી દે, 30 નો નહીં, અમારે 40 નો 40 રોડ જોઈ.
જે ટીપીના રોડ છે તે બની ગયું છે. આ બાંધકામ ગેરકાયદેસર છે. ભાજપના કોર્પોરેટરના ઓથા હેઠળ આ બાંધકામો ધમધમી રહ્યા છે, તેના કારણે મહિલાઓ પરેશાન છે. આ દ્રશ્યો હું બતાવીશ જે મહિલાઓ દ્વારા હાલ ચક્કાજામ કર્યો છે, જ્યાં એરો પણ મારેલો છે, ટીપીનો જે પ્લાન છે તેનો એરો પણ મારેલો છે, છતાં પણ રાજકીય ઓથા હેઠળ આખું આ બાંધકામ છે તે દૂર નથી કરવામાં આવતું. એટલે કહી શકાય કે પૂર્વ ટીપીઓ મનસુખ સાગઠિયાના કારસ્થાનની સાથે ભાજપના કોર્પોરેટરો છે તેમના નામો પણ અત્યારે સામે આવી રહ્યા છે. કેમેરા પર્સન દેવજી રંગાડિયા સાથે રહીમ લાખાણી, Gujarat First, રાજકોટ.